એ ઊભા થાવ તો, ચા મૂકો તો.
શું કીધું?
કઈ નહીં, કઈ નહીં, એ તો એમ કહેતી હતી તમે બે ચા પીશો ને, હું મૂકું. માહી.
આઈ.
ચાલ, તાર વેકેશન પડી ગયું છે ને, તો આપણે મામાને ઘેર જઈએ.
માર નહીં જવું મામાને ઘેર.
કેમ?
મામી તો બધા જ કામ મારા જોડે જ કરાવે, વાસણ ઘસાવો, પોતું કરાવો, કચરો વળાવડાવો, કપડાં ધોવડાવો. અને મામા મામીને એક શબ્દ બોલતા નહીં.
જા જા જી પિયર જવાના બધા બોન જ હોતી હોય છે. જા પિયર. ભાઈ ભાભી. લે, બિસ્કિટ ખાઈશ?
ના ના, બિસ્કિટ તો કૂતરાઓ ખાય.
લે, તું ખાઈ જો એક વખત, કૂતરીઓ ખાય તો છે જ. એક વાર ટ્રાય તો કરી જો.